વહુને ખાસ એ રીંગણું આખે આખું ફેંકી દઈએ તો પ્રાકૃતિક નહીં કરી શકાય. ઈયળથી ચીડ નહીં રાખવી. પ્રાકૃતિક કરશો તો ઈયળ નીકળશે, નીકળશે, નીકળશે. ચાર રીંગણામાંથી એક રીંગણામાં જો ઈયળ ન નીકળે કે ટૂંવો ન નીકળે તો એ પ્રાકૃતિક નથી, ફુવારો મારી દીધો છે, સો ટકા મારી દીધો છે, ભલે ખોટું બોલો તમે. તો આપણા માટે જેમ આપણે થોડુંક પ્રાકૃતિક કરીએ એમ આપણા માટે થઈને એક ટુકડો રાખી દેવાનો કે જે વેચવો નથી, બાકીની જમીન ભલે લે વેચ કરીએ તો કદી મોટા ઇસ્યુ નહીં ઊભા થાય. થશે તો માત્ર એ જમીન લીધી છે, વેચી છે એટલા પૂરતો થશે, મૂળમાંથી નહીં થાય. મારી પાસે કેટલો સમય છે એ પ્રમાણે વિષય ના કરજો, પાંચ મિનિટ, કારણ કે આ વિષય એવો છે કે હું બોલીશ તો બે કલાક સુધી પૂરો નહીં થાય. ટૂંકમાં વાત એટલી કરી દઉં કે તમારા સાત નંબરની અંદર તમામ નોંધો જોવી. પ્રથમ નોંધથી શરૂ કરી અને જેની પોતાની માલિકીની જમીન છે એને લાગુ પડે છે, જેને વેચાતી લીધી છે એને લાગુ પડતી નથી. કે મૂળ આપણા દાદાના નામથી શરૂ કરીને તમામ ઉત્તરોત્તર નોંધ છે કે નહીં આજ સુધી આપણી પાસે આવી છે. આખો આંબો જેને આપણે કહીએ ને, મારું કે માનું નામ મારું નામ છે, મારા બાપુજીનું નામ છે, મારા દાદાનું નામ છે, મારા પરદાદાનું નામ છે, ત્યાં સુધીની જમીન એના નામથી ઈ સર્વે નંબર વાળી નીકળે છે કે નહીં એ જોવો. હં, બીજા સર્વે નંબર વાળી નીકળે તો એલર્ટ થઈ જાઓ કે આમાં કાંઈ ડાયવર્ઝન છે કે જમીન ખરીદેલી છે કે શું. એને તમારું વ્યક્તિનું ટાઇટલ મેળવેલું કહેવાય. વ્યક્તિના ટાઇટલ પછી બીજું ટાઇટલ મેળવો, એ છે જમીનના ક્ષેત્રફળનું ટાઇટલ. કે મૂળ જમીન ઉપરથી તમે નહીં ચાલી શકો એટલે નીચેથી શીખવાડું કે નીચેથી તમારા બે ભાઈઓના ભાગ પડ્યાનો ટોટલ મારો, એટલી જમીન ઉપર છે કે નહીં. હવે તમારા કાકા મોટા બાપા દાદાના ભાગ પડ્યા એ જમીનનો ટોટલ મારો, એ તમારા મૂળ દાદાના નામની જમીન હતી એટલો ટોટલ થાય છે કે નહીં. એ આખી જમીનનો ટોટલ મારો જે મૂળ પ્રમોલગેશનની પ્રથમ નોંધ સાથે મળે છે કે નહીં. અહીંયા એક તકલીફ પડશે, ભણેલ ગણેલ માણસોની ચક્કર આવી જશે એવી કે એકરમાંથી હેક્ટર આરે ચોરસ મીટરમાં જ્યાં રૂપાંતર થયું, મને કે ત્રણ એકર જમીન છે તો એક એક એકતાલી કહેવાય, તો એને કેમ મેળવશો? તો ગુણાકાર કરતા શીખવાડી દઉં. આવું એક ગુણાકાર પત્રક મળે. તમે જમીનની માપણી કરાવી તો ડીએલઆર કચેરીમાંથી ગુણાકાર પત્રક મળે, કોઈને ખબર નથી કે આ પત્રક મળે ને મળવું જ જોઈએ. એમાં માત્ર આ કન્વર્ઝન નથી, એમાં ઘણી બધી બીજી બાબતો છે, પણ આપણી પાસે સમય નથી એટલે એટલી બધી ચર્ચા નહીં કરી. પણ ગુણાકાર પત્રક તમારી જમીનનું તમારી પાસે હોવું જોઈએ. માપણી નથી કરાવેલી તો પણ મૂળ માપણી રજિસ્ટરની નકલ હોવી જોઈએ. માપણી કરાવી લો ત્યાર પછી એના એમટીઆર નંબર યાદ હોવા જોઈએ, નહીં માપણી શીટ નહીં મળે, અરજી કરશો તોય નહીં મળે. અને એમટીઆર નંબર જૂના હતા અને નવા જે છે ઓનલાઈન આઈઓઆરએ આઈઓઆરએ Gujarat government dot in site ઉપર જઈને તમે એપ્લિકેશન કરો છો તો એપ્લિકેશનના નંબર તમારી પાસે હોવા જોઈએ. બેમાંથી એક હશે તો જ માપણી શીટની નકલ તમને મળશે, નહીંતર મળશે નહીં. એટલે આપણે માપણી તો કરાવી લીધી, પછી આ ભૂલી જઈએ છીએ. તો આ બધા રેવન્યુના અગત્યના ડોક્યુમેન્ટ છે કે તમને જૂનો રેકર્ડ કઢાવવો હોય તો તમારી પાસે રેકર્ડની કંઈક ડિટેલ્સ તો હોવી જોઈએ ને, કે રેકર્ડમાંથી શોધે છે ને આધારે એ લોકો.
તો જમીનનું ક્ષેત્રફળ મેળવવાની વાત આવી તો હવે અહીંયા બધે તો વીઘાવાળા, આપણે સોળ ગુઠાવાળા છીએ ને, તો સોળ ગુઠાના વીઘાને તમારે હેક્ટર આરે ચોરસ મીટરમાં કન્વર્ટ કરવું હોય તો હેક્ટર આરે ચોરસ મીટરને સોળ પોઈન્ટ અઢારે ભાગાકાર કરી નાખજો. હેક્ટર આરે ચોરસ મીટર તમારા જે બતાવતા હોય ને સાત નંબરમાં વીઘા નહીં બતાવે, એકર નહીં બતાવે, એને સોળ ગુઠાનો વીઘો કરીએ સોળ પોઈન્ટ અઢારે, એક્ઝેક્ટ સોળ પોઈન્ટ સત્તર પોઈન્ટ અડસઠ પોઈન્ટ ચાર, આટલું બધું નથી યાદ રાખવું, ભલે બે મીટરની ફરક આવે. તો અઢારે ભાગાકાર કરી નાખજો સોળ પોઈન્ટ અઢારે, એટલે વીઘામાં કન્વર્ટ થઈ જશે. વીઘાને અઢીએ ભાગી નાખજો એટલે એકરમાં કન્વર્ટ થઈ જશે. છતાંય કોઈ ગાયકવાડી વાળો હોય તો એને કહી દો, એને ત્રેવીસ પોઈન્ટ છ્યાસી ભાગાકાર કરી નાખો એટલે થઈ જશે. તો આ હતી જમીનના ક્ષેત્રફળના ટાઇટલને મેળવવાની વાત. બે ટાઇટલ થયા. ત્રીજું ટાઇટલ આવે છે જેની જમીન ખરીદેલી છે એમના માટે ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ સાથેની લિંકમાં જવું, ખેડૂત ખાતેદાર ક્ષેત્રફળના અંદર જવું અને મૂળભૂત લિંકના ટાઇટલમાં જવું. આ ત્રણ રીતે જમીનના ટાઇટલને ક્લિયર કર્યું કહેવાય. બહુ ઓછા રેવન્યુ એડવોકેટ્સને પણ ખબર છે કે આ ત્રણ પ્રકારે ચેક કરવું જોઈએ. અને એ ડૉક્ટર જેવું કામ છે. ડૉક્ટરને તમે આ કાન બતાવવા જાઓ તો આ કાન ચેક કરી દે ખરા? ના કરી દઈએ. આ દાંત દુખતો હોય તો એ જ ચેક કરી દઈએ ને. હા, ભૂલથી આ કાઢી નાખે તો વાત જુદી છે, એવું ક્યાંક ક્યાંક થઈ જાય. એક બની ગયેલી સત્ય ઘટના કહું છું, બની ગયેલી સત્ય ઘટના. મારી ઉંમર ત્યારે બાવીસેક વર્ષની. મારા દાદીમાં એને દાંત કઢાવવા લઈ ગયો ડૉક્ટર પાસે. હા હા હા, દાંત કઢાવવાની, હા. તો દાંત કઢાવવાનો તો મારી પેલા એક માજી હતા, એને દાંત કઢાવવાનો તો ભૂલથી ડૉક્ટરે આ દાંતને બદલે આ દાંત કાઢી લીધો. પછી તેઓ ડખો, માજી આ કરતા બોલવા ન દીધા, ભરાવી દીધું, ખેંચી લીધો. પછી માજી બોલ્યા કે આ નહોતો દુખતો, આ દુખતો હતો. પછી તેઓ ડખો બે હજાર રૂપિયા એ જમાનામાં લાવી દીધા અને મારો વારો આવ્યો. મેં કીધું આના બત્રીસે કાઢી નાખ, પચાસ ટકા ડિસ્કાઉન્ટ. આમ તો ચોખ્ઠું કરાવું કીધું પાંચ વર્ષ પછી. તો આપણી રેવન્યુ રેકોર્ડ આખે આખો ચેક કરવો જોઈએ. સાત નંબરમાં ખૂટતી નોંધો ઉમેરી.